એ હાલ હાલ માતાજી મહાદેવ, સ્વાગત છે તમારું ભાઈ બે હજાર પચીસ ના પેલા વ્લોગમાં. તમને હું લાગ્યું હમણાંથી આ વ્લોગ ના આવતા એટલે મૂકી દીધું, મૂકી યા નહીં બીજા. તો ફાઇનલી ભાઈ બે હજાર પચીસ નો પેલો વ્લોગ આવી ગયો છે ને ભાઈ આજ આપણા ગામમાં કથા બેઠી છે. બોલો હવે
હું ભાવ ભક્તોને આમંત્રણ કે કથા સાંભળવા આવજો.
તો કાંઈ વાંધો ને ભાઈ, કથા આપણા ગામમાં બેઠી છે ભાઈ, પચીસ તારીખથી બેઠી છે ને આજ છે સિત્તાવીસ તારીખ, ત્રીજો દી ઉગી ગયો છે ભાઈ. તો ફાઇનલી કથા સ્ટાર્ટ થઈ ગઈ છે ને ભાઈ આજે આપણે આવી ગયા છે.
આજે રામાપીરનો જન્મ છે.
આજે રામાપીરનો જન્મ થવાનો છે કથામાં, એટલે પહોંચ્યું છે, ત્રીજો દિવસ છે ને.
અને અમારા મના ભુવા કરે હાંડળી દિયા.
અને આ ભાઈ વસ્તુ તૈયાર થાય જો. તો ફાઇનલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આજ કથા બતાવવાની છે ભાઈ.
ખાંડણી રાખ, ખાંડણી.
બા હાલતી ન કરતા હજી વાર હે.
હા,
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ભાઈ, આખી કથા તમને બતાવવાની થાય છે. પૂરેપૂરો બ્લોગમાં સપોર્ટ કરજો ભાઈ. હમણાંથી બ્લોગ આવ્યો નથી. આ છે આપણા ઋતિકભાઈ. શું કે ઋતિકભાઈ?
બોલાવાનું કારણ એ કટ પીસ મારવાનું એટલે.
તલાભાઈ તમે?
હા, લાવો.
તો ભાઈ આ રૂમમાં જો શણગારે છે ને કથા બાર ચાલુ છે, હમણાં તમને લાઈવ દેખાય તો કન્ટિન્યુ રહેજો, બરોબર? કોણ ભાઈ બરોબર ને? હા એમ.
હજારો હજારો લોકોની ઘરે અમે પધરામણી કરેલી છે બાપા.
મિત્રો, આજના રામાપીર આ જોઈ શકો છો.
કે કેટલા લોકોની ઘરે પધરામણી કરી છે. ઘણા લોકોના ઘરે જાય એટલે બાળકો સામા દોડતા હોય, માતાજી એવા, માતાજી એવા, એવા રાજી રાજી થઈ માતાજી એવા. નાના નાના બાળકો, દીકરા દીકરીઓ એવા દોડે. અને અમુક અમુક જગ્યાએ પધરામણી હોય, છોકરું હંતાઈ જાય. બોલો, છોકરું હંતાઈ જાય. એક જગ્યાએ મેં જોયું હતું, એક છોકરું શેટી નીચે હંતાઈ ગયેલું. તો મેં કીધું અવાજ કેમ આવી? કે તમે આવ્યા ને તો બી ગયું. પછી હું એ બાળક પાસે ગઈ તો એ મને જોઈને પાછું રોવાનું ચાલુ કર્યું. એટલે મેં કીધું આવું કેમ? એ કે સાધુથી બીવે છે, કે એને બીક લાગે છે તમારી. આમાં સમજાય તો સમજજો, આમાં વાત કેનો છે. મારી વાતને સમજાય, સમજી ગયા છો બધા, સમજુ છો. છોકરું જયારે નાનું હોય અને માતાઓ હિંચકા નાખતા હોય એટલે છોકરું કજિયા કરે એટલે આપણી માતાઓ હું કે હુઈ જા ન કર, કોણ આવશે? આ નાનપણથી જ તમે કીધેલું છે, હુઈ જા. ભાઈ અમે તમારું શું બગાડ્યું? પણ પહેલેથી માતાઓ કહેતા હોય હુઈ જા. માતાઓ બહેનો ભાઈઓ વડીલો, સાધુની પાસે કદાચ જો બાળક જતું હોય ને તો એ બાળકના જીવનમાં સંસ્કાર આવશે, આવશે ને આવશે. સાધુનું કામ સંસ્કાર દેવાનું હોય છે બાપા. માટે કદાચ કોઈ બાળકો સંતની સેવા કરતા હોય, કોઈ વંદન કરતા હોય તો એને ક્યારે રોકવા. માતાજી કીએ કે બીએ મારું માવો રે જોગી બાબા એ જા.
માતાજી કહે છે બીએ મારો માવો રે જોગી બાબા.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
રે હોજી.
મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપાડેલ કાળો નાગ, જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મુનિયા.
મુખમાં મોરલીને કાખમાં જોડી, માથે ઉપાડેલ કાળો નાગ, જોગી જોગી બાબા જોગણ બનાવી.
સબ ગાઈએ, સબ ગાઈએ.
ફાઇનલી ભાઈ આમ કથા ચાલુ છે ને આપણા અહીંયા ચા પાણી બનાવવા મેકી દીધા છે.
પરમાત્મા, હું તમારી માયાને ઓળખી શકું.
અમારા નાનજીભાઈ ચા બનાવે છે.
ફરીથી ભગવાન નાના બાળક બની ગયા. પછી તો મિત્રો સાથે રમવા જાય, બધા સાથે મટકી ફોડે છે.
આમ અમારા વિનુ કાકા
મંડળ બનાવ્યું છે કે ઘરે ઘરે દાન લેવા જવાનું.
છે ને
એક વાર ગોપીએ કહેવાનું, બે વાર કહેવાનું, બે વાર કયો ને ગોપી નો માને, ત્રીજી વાર મટકી ફોડવી, દાન લેવું લેવું ને લેવું.
વેલનાથ ગ્રુપના મેમ્બર એમ ને ચા બનાવે છે. હા
ઓલું કરે છે ગોપી. આને ભાઈ મટકી ફોડ, પછી તો ઘરે ઘરે દાન લેવા જાય. આને ગોપી રે હાલ આ ગોપીઓ હા, આ ગોપીઓ હા, હા મારા વડીલો ભાઈઓ હા, મારા વડીલો ભાઈઓ હા, હા મારી માતાઓ હા, હા મારી માતાઓ હા. અમે મયારા કંસ રાજાના માર્ગડો
એ હાલ હાલ.
અંગત મિત્રો અભય ભાલોડિયા, શું કે અભય ભાલોડિયા હેલા કરે ને ભાઈ? કથામાં તમે કેમ બેઠા નથી? આમ આડા હુરા આટા મારો,
ના, નવરા જ નથી કાકા.
નવરા નથી એવું. આ થોડુંક કામ કામમાં બીજી હતા, તો હવે કથામાં જઈશું ને?
હા, હવે કાકા બે.
કાંઈ વાંધો ને, મંદિરે આવી ગયા, હવે કથામાં જઈએ, બરોબર ને? હરેશભાઈ ભેગા થઈ ગયા કથામાં, બરોબર આવે ને? આઈ એમ કમ્પ્લીટ. અમારા પંકજભાઈ ને હજી તમે કથા સાંભળવા નથી ગયા?
રણસિંહ મહારાજ રામસાગર
શું કરવા આવો તમે? હે, શું કરવા આવો તમે અહીંયા?
અને ધીરસિંહના દીકરા રણસિંહ ને એના દીકરા, આપણે લગભગ નામ જાણતા હશે ને ખ્યાલ આવી ગયો છે કે રણસિંહના દીકરા એટલે અજમલ મહારાજ.
હે, બે વાર નથી એમ કથા સાંભળવા આવો કયા બે આવો?
બોલીએ અજમલજી મહારાજ.
કથા આમ અંદર ચાલુ છે ને આ બધા બારે બેઠા છે. જોવો,
રણસિંહના દીકરા અજમલજી અને અજમલજીના લગ્ન કયા ગામ?
ચા બા બની ગઈ ને બરોબર? હા, એમ ચાલુ જ રાખજો.
તો રામદેવ રામાયણ લખે જેસલમેર.
કથા અંદર હાલે ને તું બાયણે કાંટા મારે છે?
ચા પાણી પીવા આવ્યો તો કાકા.
તે આખી કથા એમ નહીં, તે આખી કથામાં ચા પાણી જ પીધા, તે ક્યાં એમ સત્સંગ કર્યું છે?
ના ના, સત્સંગ અમે.
તો તું અહીંયા કથા સાંભળવા આવે છે ચા પાણી પીવા આવે છે?
ચા પાણી પીવા, કથા ભરવા આવે.
હા, તે હા, છ છ દી આયા હે પણ ચા પાણી જ પીધા હે.
અરે અજમલ.
બ્રેક પડ્યો હે ભાઈ કથામાં,
જેને કોઈએ દાન લખાવવું હોય ગામના બાર ગામના અહીંયા આવીને લખાવી જશે.
ચા પાણીનો બ્રેક પડ્યો હે ભાઈ. હા, અમારા સાઉન્ડ વાળા
નૌતમભાઈ બટુકભાઈને સંપર્ક કરશું.
સાઉન્ડ સિસ્ટમ ભાઈ આપણા ભાઈની છે, મિત સાઉન્ડ વાંકાનેર ભાઈ, એકદમ જોરદાર છે ભાઈ સાઉન્ડ સિસ્ટમ. અને અમારા રામજીભાઈ, શું કે રામજીભાઈ મોજમાં ને? લાઈવ લાઈવ ચાલુ છે જો આપણી દીપ ચાવડા ચેનલમાં. હા, લાઈવ ચાલુ છે ને આ આપણો બ્લોગ બને, બરોબર ને? પાછું નથી પડવાનું થતું. શું કેવું તમારું? ચા પાણીનો બ્રેક પડ્યો હોય ભાઈ.
માં ના પાડે.
હું કહી દઈશ તું તારે હો,
મને કહી દો ને, એમ એમ નહીં, તમે એને મોટે મોટે કહી દેજો, મને મંજીરા વગાડવા દે.
કહી દઈશ હો.
અને આ ફાળો ફાળો મને બોલવા દે ને તો.
કોણ?
આ તમે બધા મને ફાળો બોલવા નથી દેતા. મને બે દિવસે આજે મારો વાળો આવ્યો, માન માન. આ આ આજે મારો માન માન વાળો આવ્યો.
કાંઈ વાંધો નહીં. હવે તું તારે જો બધાય બેહી ગયા છે અને આ સરસ મજાની કથા કોણ છે કથા?
ફાઇનલી ભાઈ પાંચ સાડા પાંચ જેવું થયું છે ને ભાઈ રામદેવ વિરમદેવ આવે છે હવે વાંહે આયલા છે. જો હવે આપણે મંદિર તરફ જાય છીએ, આવે એટલે તમને ભાઈ બતાવી પ્રોપર વ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને લાઈક બાઈક કરજો તમારા ભાઈને, બરોબર ને ભાઈ? ભાઈ હા એમ લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારે પાટે પધારો રે રાજા, મારે ઓમ પધારો રે રામ રાજા, મારે મોલે પધારો રે રામ રાજા, મારે પાટે પધારો રે. પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટા, પશ્ચિમ ધારામાં રામા પીર પ્રગટિયા, અજમલ ઘેરે અવતાર હુઓ રામ, અજમલ ઘેરે અવતાર હુઓ, ઘણી ઘણી ખમ્મા રે કુંવર યજમાન. અજમલ ઘેરે અવતાર હુઓ રામ, મારે કુંવર અજમલ અજમલ ઘેરે અવતાર.
માતાઓ પોતાની જગ્યાએ બેસી જાય, બધા પોતાની જગ્યાએ બેસી જાય, ચોકમાં કોઈ રહેશે નહીં. રામદેવજી મહારાજે પેલો પરચો એ પારણિયાની અંદર જ્યારે કંકુના પગલા પડતા હોય તો આપણે પણ અત્યારે કથા મંડપમાં પારણી એવું છે, તાલીઓથી વધાવી લેશું આપણે. પેલો પરચો પિતાને પૂર્યો હોય પારણાની અંદર, એવા મારા રામદેવજી મહારાજના
રામદેવ પીર હાલો રડું હાલે છે. ઝૂલો ઝૂલો ને રામદેવ પીર, રામદેવ પીર હાલો. ઝૂલાવે મિલણ દે હાલે ઝૂલો ઝૂલો ને રામદેવ પીર, રામદેવ પીર હાલો રડું હાલે છે. જય હો મારા ધણી, જય હો.
વીરા વીરમ દે.
વીર ઘોડીલા ખેલવે વિરમ દેવી,
વીરા વીર દેના વીર ઘોડીલા ખેલવે વિરમ દેવી,
ઘોડીલા ખેલવે વિરમ દેવીર, ઘોડીલા ખેલવે વિરમ દેવીર.
ઘોડીલા ખેલવે વિરમ દેવી, ઘોડીલા ખેલવે વિરમ દેવી.
હવે સાંભળજો ધ્યાનથી, વિરમદેવજી ઘોડીલા ખેલવી રહ્યા છે. વચમાં માતાઓને વિનંતી, કોઈ એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એ બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એ હાથ ઊંચા થાય સેવા, એ હાથ ઊંચા થાય સેવા.
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીરા વીરમ દેના
વીરા વીરમ દેના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીરા વીરમ દેના વીર, બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એ ત્રીજો ત્રીજો પરચો પીરે.
બિરાજે હજીરા,
બિરાજ હજરા હજૂર,
બિરાજે હજીરા.
થોડા થોડા દૂર દૂર રહેશો એટલે તમને આરતી ઉતરવાનો આનંદ આવે. પીર રામદેવની આરતી,
પીર રામદેવની આરતી,
પીર રામદેવની આરતી,
પીર રામદેવની આરતી,
અલખ ધણીની આરતી.
અલખ ધણીની આરતી.
બોલો રે બોલો રામદેવની આરતી.
પશ્ચિમ ધરા પશ્ચિમ ધરામાં, એ પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટિયા, મારા રામા પીર પ્રગટિયા, મારા હિન્દવા પીર પ્રગટિયા. અજમલ અવતાર હો
પીર રામદેવની આરતી. બોલો રે બોલો રામદેવની આરતી. મારા ધણીને ખમા, મારા ધણીને ખમા.
મારા અલખ ધણીની
ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી. હરજી ભાટી રે રૂડા જમર ઢોરે.
પીર રામદેવની. બોલો રે બોલો રામદેવની આરતી.